જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધાને. આપણી કબીરની વાસણી જો ફૂલું પડી ગયું છે, લગાડ્યો અત્યારમાં પાવડર, પણ છૂટી મીકવી એટલે જો આ પગેથી ખોતરી નાખે. એ જોઈ શું કરે છે. હવે પાવડર જો કે ઓગળી ગયો. જો આંખમાં ભરાઈ દે ખરીયા, એમાં ઝાલ્યું પડે. હા, બુબુ બુબુ. હવે વાંધો નહીં આવે, જો કે પાવડર ઓગળી ગયો એના હિસાબે. ઓ હુડા કેવા આયલા જાય, પડી ગયું ફૂલું. એકાદ ગાય કે પછી ભેંસે માર્યું હોય, શી ખબર શું થયું. ગવડ ગવડ કરાય છે. કા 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 બુબુ બુબુ. પગે હકણી નથી રહેતી. જો ખરીએ ગસ ગસ કરાવો, ખરીએ લીલો કરી નાખ્યો. જીને માર્યું હોય ને પણ આ આંખમાં ફૂલું પાડી દીધું. તો એ જોઈ ઘવડે હે કે નથી ઘવડતી, શું કરે? હા, હાલી જાય. હવે ઘવડે વાંધો નહીં, કારણ કે પાવડર ઓગળી ગયો એટલે એના હિસાબે કંઈ વાંધો નહીં આવે. આપણો પાવડર ઓગળી જાય તાલગીનું કામ હતું, પછી ઘવડે વાંધો નહીં. તો એ ઊભી જો, હવે ન ખવડતી. તો ખવડે ખવડીને વધારી દીધું એને થોડું. ગાયું ભેળ ભેંસ્યું હોય ને એનું એક જ કારણ થાય, મારામારી બહુ વધારે કરે ભેંસ. ગાયું શાંત સ્વભાવની આવે એટલી મારામારી ન કરે, બાકી સરવા જાય એટલે ભેંસું મારામારી જ કરે. હમ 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 અને પાછું લે લાય લાય, બસ બસ, શું વાગ્યું તને? તો હવે ઘડીક વાર જઈ ગાયું લઈ તો અત્યારમાં ગાય વાટી જાય છે અને વાગ્યા હે 8 ને હવળા હવળા હાલ્યા લાંબે લાંબા. હજી બધા ચેરાવાળા વાંહી હાલ્યા આવે, લાંબા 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 એ પણ ચાવી ને પડખે છે પાણી. તો આપણે આ માર્ગે હજી સુધી એકેય ખેતરની ભેળ નથી પડી અને પહેલાં વહેલું સારવા જઈએ છીએ આ માર્ગે. જો કે એક ખેતરની આજ ભેળ પડી છે એના હિસાબે. ના જો ભેળ ભેળ પતી જાય પછી આપણે અહીંયા બધે ઢોર હાકલવાના અને ટાઈમ પાસ કરવાનો. જો આ બધી હાકલવાના, ટાઈમ પાસ કરીને ઘરે ની નાખવાની. પછી આપણે જોઈ મળે ને કંઈક વાંહે ગોવાળ આવે છે ને કેટલા આવે છે ને શું થાય છે. નોખી નોખી દેશે ભેળ પડે એના હિસાબે બધા ભેળા નથી થતા અને નોખા નોખા જવું પડે એવું છે. ને આપણે ગોતવી ખડવાળું, જેથી કરીને આપણે ગાયના આફરા ન સડે એના હિસાબે. જો તો આટલામાં બિલકુલ ખડ નથી. જો કપાય છે હાવ આછો, કપાય છે હાવ આછો અને આટલામાં બિલકુલ ખડ નથી. એનું કારણ એ છે કે આટલામાં છે હાવ ખાર, તો જમીનમાં ખાર આવી ગયો એના હિસાબે જો ઠેઠ સામે લગી કંઈ ઉગતું નથી. ભાઈ કપાઈ ન ઉગે ને કંઈ ન ઉગે. બાકી જો આગળ કેવો કપાસ ખડાય એવું છે.
ખારા આવી જાય ને જમીનમાં, એટલે બિચારા ખેડૂતનું કંઈ ઉગવા ન દે. આમાં કપા વાયો તો કપા ન ઉગે, બાકી જીરું વાયું હોય તો જીરું ન ઉગે, કે પછી ઘઉં વાયા હોય તો ઘઉં ન ઉગવાની. ખડ સારું હોય ને ગાયું પડે છે અને અત્યારમાં તોય ભાગા ભાગ થોડીક કરે છે. કેટલું ખડ તો અહીં મોઢું એક ભરે એક આગળ ભરે એવી રીતે હાલે. જોવા ગાવડ ગાયું રહી ભેંસુથી થોડીક વધારે ભાગ ભાગ કરે. બાકી સારવામાં કયો એટલે ભેંસને સારવાની મજા આવે. ગમે આ આગળ જઈને સારવાનું હોય તો પછી ગા સારવાની મજા આવે, કારણ કે ગા ગમી એટલે આગે લઈ જવી હોય તો વહી જાય. બાકી ભેંસને આગે સારવા મજા ન આવે, કારણ કે હાલી જ ન શકે. ભેંસને લગભગ આટલે આપણે ગાયું સમજી લો અડધી કલાકમાં પહોંચી જાય, એટલે ભેંસ અહીંયા કલાક કરે એટલી આરામથી હાલે. અને ગાયું તો જેમ સ્પીડ આપણે સ્પીડ પ્રમાણે જાય, આપણે જેટલી સ્પીડ હોય એટલી ગાયું હાલે. જો આમાં કેટલું ખડ દેખાય છે, તો જો ઓલી ગા રહી જીંડવા ખાઈ, જો હમી રહી આપણે હરણનું વળકું, જો આ જીંડવા ગોતે. ખડ હોય તો જીંડવા ખાય ને, એવા ગાવડામને વધારે આફરો ચડે, કારણ કે એમને ખડ કરતાં વધારે જીંડવા વાલા. આજ તમે જોશો આપણી ખૂબસૂરત એટલે કે ધરતીનો નજારો. જો આપણે ગયું પડે સામે ખેતરમાં, ને એથી આગળ જો આમાં દાડિયા વીણે કપા, અને ફરતા જો આ ફરતો નજારો સીમનો, જો બધી કોઈ દાડિયા વીણે છે, સામે દાડિયા વીણે કપા, કપા એવો ફૂટ્યો છે. તો આવો નજારો છે આપણે સીમનો આજકાલ. અહીં જોઈ કે કપાના બધા ખેતરો એમનામ જ છે. તો પહેલી ભેળ પડી છે આજે આપણે ગાયું પડે એમાં, બાકી બધા જો કપા એમનામ જ છે. છે ને બધું લીલોતરી ધરતી દેખાય અત્યારે. તો આ નજારો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. અને આ શૂટિંગ આપણે લીધી છે આપણી લાકડીથી, લાકડી હારે મોબાઈલ પેક કરીને. ગાયને આટલું ખડાય તો ગમતું નથી ને ભાગા ભાગ કરે છે. જો સામે અહીંયા છે શેઢો, શેઢો આપણને દેખાય, બાકી ગાયને દેખાય એવું નથી શેઢો. તો આ વચમાં રહ્યો આ બધો શેઢો સામે ઠેઠ લઈ ગઈ. અહીંથી આપણે ગાય પાછી આમ મારવાની છે, સારવાની. સામો જે કપા દેખાય ને તળો ફટ એ બધો ફૂટેલો હતો, ત્યાં સુધી આપણે ગાયું સારવાની છે. ને આમાં ખડની કંઈ કમી નથી, પણ છતાંય ગાવડા જો ઝીંડવા ગોતતા ફરે છે. સરતાના શાંતિથી ને ભાગા ભાગ કરે, એકલા હે એટલે. હમણાં બે ત્રણ ગોવાળો તો વળી ફરતા ફરતા ફરે તો વાંધો ન આવે, પણ આપણે છીએ એકલા, એના હિસાબે બધી કોઈ આપણે ભાગવું પડે. આ આપણે સીમનો નજારો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. જો ગાવડા ઉપડી ગયા કોમેન્ટની વાત કરી તા.
અડધા બિચારા આમ શાંતિ પડ્યા સામે, પણ આમને સરવું ગમતું નથી, ભાગાભાઈ કરે છે. તો એકદમ આમને પાછા પહેરવી એ સિવાય નહીં પડા. ભાગા ભાગી કરે નારા ઝીંડવા ગોતા બોલો તો આફરી જાય તો એ ઝીંડવા ખાવા અમને. એટલે પાછા પાડી દઈએ ને તો આમાં પડે હરખા, એના હિસાબે આપણે પાડી દીધા પાછા. તો બે ત્રણ જો આમ હામાં શેટે વહી ગયા છે. એમને તો હાકલા કરશું તો વળી જશે એમ કે પહાડ રે રે પહાડ રે પહાડ, જો વળી દેવી લીધા પાછી એમ પહાડ વળી જા. આવું છે આજકાલ માલધારીની થોડાક દી મજા છે અને ગાયું એ સમજતી નથી. થોડાક દી આપણે શાંતિ પડેલી, બાકી પછી ફૂકામાં હાંકલી ફૂંકી નાખવાના, આમને એ ખબર નથી પડતી. કારણ કે અહીં તે સીમા પછી ખડબડ કંઈ જોવા ન મળે અને પછી નાખવું પડે જે વાયેલું આપણે હોય લીલું એ જ તે, બાકી આવી ભેળ ન પછી મળે. જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધા સનાતની ભાઈઓને. આજ આ વિડીયોમાં તમને જોવા મળશે બુટમાનું મંદિર અને ખોડિયારમાંનું જે નવું મંદિર બન્યું ને એ બધો નજારો. વિડીયો આગળ જોતા રહેજો, મજા આવશે. હવે મળશું બુટમાં. એ તો આપણે ગાયું લઈને વયા બુટમાન મંદિરે, ખાસ કરીને બેહરાવા છે. ગાયોને લાગે છે માય ખેતરે, અને હજી બીજા જે ગોવાળ છે એ આવવાના પોતપોતાની ગાયું લઈને બેહરાવા. માઇક લાગે એના હિસાબે આમ નામ કરે ગાવડા, પણ વધારે ગાયું અહીં થઈ જશે એના હિસાબે પછી માઇક નહીં લાગે. તો ઘડીક ભાગા ભાગ કરશે, આમ જશે ને આમ જશે ને. શિયાળાનો દી એના કારણે સાયા નહીં બે, અહીંયા બધી ફરતે ફરતે તડકે બે જશે. હવે આપણે આવી ગયા છીએ બુટમાના મંદિરે. તો છે ને હા બધા વડ જ છે, વડ ને કંઈક લીમડા ને કંઈક જાળ્યું ને એવું. તો અહીંયા ગમે એટલી ગાય હોય તો આખા નેડાની 500 500 ગાયો હમી રહે. અલગ અલગ બધા વાયેલા છે અહીંયા. જો એ વડને એ વાયુ એમાં પાણી તો ગોવાળો એ પાયું છે, વડને ને આ જાળ્યું ને અને પછી લીમડાને ને એમને. તો આવી ગયા આપણે બુટમાના મંદિરે. જો ઠેઠ ઓમ કુંડ ને આમ જો તલસાણિયા દાદાનું મંદિર અહીંયા. પહેલો ગેટ કૂતરાના કારણે આ બધું કૂતરા અંદર હોય જાય એના હિસાબે વાંસેલું રહે. પછી અને આમ ખેંચી લેવાનું. અહીં સ્પ્રિંગ છે, જેથી કરીને કોઈ વ્યક્તિ કદાચ વાસે નહીં તો એના કારણે આ સ્પ્રિંગ લગાડેલી છે, જેથી કરીને પાછું વહી આવે, કદાચ ભૂલી જાય તો. આ આપણે જો બૂટમાં જય. જો બુટમાનું મંદિર, બુટમાની મૂર્તિ, એનું મસ્ત એનું મંદિર. ગમે એવો ઉનાળો હોય તો ગોવાળ અહીં હોય તો લૂ અહીં નથી લાગતી, ઠંડુ રહે. હવે જે ખોડિયારમાંના મંદિર, તો હમણાં આપણા હતા જો સામે બુટમાનું મંદિર દેખાય એ બાજુ સામે ગાઈ બેઠી. અને હવે હાલ્યા જઈએ છીએ ખોડિયારમાંના મંદિરે, જેથી કરીને આ નવું જે કંઈ બન્યું એ મંદિરનું આપણે દેખાડીએ. તો દરવાજો મસ્ત નવો નાખ્યો છે, રજવાડી ટાઈપ દરવાજો બનાવ્યો છે. કામકાજ હજી બધું ચાલુ છે, જાળીઓનું ને આન તેન. તો જો મેન ખોડિયારમાં મંદિરે જવાનો ગેટ, આ મસ્ત ગેટ બનાવ્યો. જો હજી કામકાજ ચાલુ જ છે, આટલું કમ્પ્લીટ થયું છે હજી. હજી બધું મેન મેન કામકાજ તો રહી ગયું બાકી. જાળીયું લગાડવાનું ચાલુ અત્યારે, કૂતરાનો અંદર જઈના હિસાબે. જો આ અંદરની જાળીયું, આ એક એક અલગ ટાઈપની છે, આ એક એક અલગ ટાઈપની જાળી છે. જો કે આપણે આનો પહેલાં બ્લોગ બનાવ્યો હતો. જો આ બુટમાનો ફોટો છે આ બાજુ, ઓલી બાજુ હરણિયા સિંહના ને એવો ફોટો છે. આ બાજુ ખોડિયારમાંનો ફોટો છે. અને પહેલાં જો કે આટલું જ મંદિર હતું, આ એટલું દેખાય એટલું તે, આ ઉપરનું કંઈ નહોતું. જો આ કશું જ નહોતું આ જગ્યાએ, આમાં કંઈ જ નહોતું, ખાલી બે પર પાયેલી હતી, વચમાં ડેરી હતી. તો આટલું સાફ કરાવીને મસ્ત મંદિર બનાવ્યું. જો આ ખોડિયારમાંનું પહેલાંનું જે ડેરી હતી એ જ છે. આ કમ્પ્લીટ ઈમણામાં છે, કલર કામને એવું કર્યું છે, બાકી બધું એનું. આપણે જે ઓલી બાજુ છે એ જ છે, આ બાજુ રાખેલા છે ફોટા ને બધું. જો ખોડિયારમાંનો ફોટો આમ છે, પછી આ સામે એક ખોડિયારમાંનો ફોટો છે અને સામે છે બુટમાનો. ટોકરો અત્યારે એમ ગયો ખાલી, નકર આ લગાડવાનો, પણ હજી કામ બધું બાકીના હિસાબે નથી લગાડ્યો. અને આ બાજુ સેમ જાળી હોય ઓલી બાજુ રહી એવી રીતે. અને અહીંયા મસ્ત પાણીનો ખાડો છે, જો પાણી ચાલુ છે અહીંયા, જેથી કરીને આ મંદિરના કામકાજમાં ઉપયોગ થાય. એ પાણી કેનલનું છે. ખતરનાક ભમર્યું છે, ઉડે જો બધી ફરતી પીળે ભમર્યું. અત્યારે આટલું કામકાજ થયું છે, હવે જીમના કામકાજ ચાલુ છે. તો ખોડિયારમાંની જય. હવે આપણે જઈએ આપણી ગાયું બાજુ. તો ગાયું જો આપણે બધી બેહી જઈ, વાઘોલા સડે જઈ બેહી જઈ. જો ઘણી બેહી જઈ, ઘણી વાઘોલા છે. આ મુરલી હમણાં બાજવા દોડતી હતી.
આપણે આ મોરલી સામે જે કાબડી બેઠી ઝેંઝરી બે બાજતા હતા, પછી નોખા પડાવીને આપણે અહીંયા મંદિર બાજુ જો બેસી ગયા બધા શાંતિથી. હવે કરશે આપણે ગાયું 2 કલાક આરામ. હવે મળશું આગલા વિડીયોમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધાને.